ભચાઉ તાલુકાના યશોદાધામમાં ડિગ્રી વગર લોકોની દવા કરતા શખ્સની પોલીસે દવા કરી તેની ધરપકડ કરી હતી. આ શખ્સ પાસેથી મેડિકલને લગતો રૂ. 11,193નો સામાન જપ્ત કરાયો હતો. પૂર્વ Kutch SOGની ટીમ ભચાઉ બાજુ ગઈકાલે રાત્રે પેટ્રોલિંગમાં હતી. દરમિયાન યશોદાધામમાં બસ સ્ટેન્ડ પાછળ એક શખ્સ ડોક્ટર ન હોવા છતાં ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હોવાની પૂર્વ બાતમીના આધારે પોલીસ ત્યાં ધસી ગઈ હતી. અહીં નામ વગરની દુકાનમાં ડોક્ટર તરીકે પ્રેક્ટિસ કરતા મૂળ પશ્ચિમ બંગાળ હાલે રમેશ આહિરના મકાનમાં રહેતા પ્રહલાદ ધીરેન્દ્રનાથ વિશ્વાસ નામના શખ્સને પકડી પાડવામાં આવ્યો હતો. 12 પાસ આ શખ્સ પાસેથી ડોક્ટરની ડિગ્રી કે નોંધણી અંગે પૂછપરછ કરાતા આવો કોઈ આધાર પોતાની પાસે ન હોવાનું આ શખ્સે જણાવ્યું હતું. દુકાનમાં જોવાતા તેમાં એલોપથીની દવાઓ નજરે પડી હતી. ભચાઉના સરકારી મહિલા તબીબે આ દવાઓ આ શખ્સ કોઈને પણ આપી શકે નહીં તેવો અભિપ્રાય આપ્યો હતો. 15 બાય 10ની આ દુકાનમાંથી સ્ટેથોસ્કોપ, રક્તચાપ માપવાનું મશીન, જુદી જુદી બીમારી માટેની ટીકડી, સોડિયમ ક્લોરાઇડના બાટલા, ઇન્જેક્શન, પાવડર વગેરે મળીને કુલ રૂ. 11,193નો સામાન હસ્તગત કરવામાં આવ્યો હતો. ગાંધીધામ, મીઠીરોહર બેનશા વિસ્તાર, ટ્રાન્સપોર્ટરનગર વગેરે વિસ્તારોમાં હજુ પણ અમુક આવા શખ્સો સક્રિય હોવાનું સૂત્રોએ જણાવ્યું હતું.